હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું નવા લોગમાં. તો હાલ અમે લોકો આજે સ્વામિનારાયણ મંદિર તરફથી શું કહેવાય પદયાત્રા છે, તો અમે લોકો બધા એ પદયાત્રા માટે જઈએ છીએ અને બધાના કલર ટ્યુન એક જ રાખ્યા છે. તો આગળ એ તમે જુઓ, એ બતાવો મોઢા. તો બધા એક જ કલર મસ્ત, અને કલર એવો મસ્ત ગોઈતો છે ને કે બધાને સૂટ થઈ જાય છે. પહેલાં તો એવું થયું કે બ્લુ કલર, પણ તોય અત્યારે જે બધાને મોઢા જોયા ને તો એમ થઈ ગયું કે નહીં, આ કલર બધાને સૂટ થાય. એટલે આ આઈડિયો જીનો પણ છે એ બહુ જ સરસ છે. તો હાલો આપણે આગળ જોડાઈ. તમારે શું કેવું ડી?
અમારે એવું કેવું કે ગાડીમાં નીચે ઉતરીને હાલવા માંડો, ગાય ગાય પદયાત્રા ચાલુ થાય.
પદયાત્રા છે અલમાદાથી મંદિર સુધીની, એટલે ત્યાં અમે હવે અલમાદા પહેલા પહોંચી જઈએ અને પછી ચાલવાનું છે, એવું છે. ચાલો તો આપણે આગળ મળીએ અને કેટલા પબ્લિક થાય ને શું છે, કન્ટિન્યુ જોડાઈ રહ્યો. ચાલો તો હવે અમે અહીં પહોંચી ગયા અને અહીંથી તમે જુઓ છો કે આમાં આપણું પબ્લિક કેટલું છે ગુજરાતી. જો કે સરખું નહીં દેખાતું હોય તો બેક કરીને થોડાક લેટ થઈ ગયા આ બધાના કારણે. આ બધું આપણું ગુજરાતી પબ્લિક.
હવે સાંભળો, હું કહું ત્યારે જ ખેંચવાનું હો.
આ પકડી લે બેટા.
હમણાં નહીં, પેલા ધીરે ધીરે, એકદમ ફાસ્ટ નહીં, ધીરે
અંકલ કે પછી ખેંચવાનું. ધીરે ધીરે ખેંચી દોરી પછી.
ચાલો બધા રેડી?
થોડીક સ્માઈલ કરવાની. દિયો, સ્માઈલ કર. આપણે બેન ફોટો આવે. સોના કરતા મોંઘો છે. મહંત સ્વામીનો જય જયકાર, મહંત સ્વામીનો જય જયકાર.
હે યોગી આવો
આવો તે રંગ મને સીધા લગાડ્યો.
ના આગળ પણ મારે રે હું અહીંયા ને મેળ તારો
આવો તે રંગ મને સીધ લગાડ્યો. આવો તે રંગ મને સીધ લગાડ્યો. ચાલો ચાલો. એ તારી હાહુ ને.
કાર્યક્રમની મજા ન આવે તો આપણે સર્વેનો પણ આભાર માનીએ. આપણી જે કોઈ ટીમ છે, કિશોરો, યુવકો, યુવતીઓ, બધાએ જે કોઈ આ સેવા કરી નાની મોટી, એ દરેકનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ.
હાલો.
અને હવે આપણો નેક્સ્ટ આપણો પ્રોગ્રામ છે ડાબરા ઉત્સવ, એના માટે પણ તૈયારી રાખજો અને ખાસ બધા મીઠું મીઠું સારું મજાનું ભોજન બધા લઈને આવજો. પણ એમાં ખાસ ધ્યાન રાખજો, ડુંગળી લસણ વગરનું અને હિંગ વગરનું લાવવાનું છે, કારણ કે આપણે ઠાકોરજીને ધરાવશું. તો એનું રજીસ્ટ્રેશન પણ અહીંયા જમીને.
પદયાત્રા તો પૂરી કરી લીધી છે, તો હાલ હવે પ્રસાદ લઈએ છે બધા. આ લોકો જમવા બેસી ગયા છે. વિહુ દીકા, આ બાજુ જો. તીખું લાગ્યું? તીખું લાગ્યું?
ચાલો એ માં વેલ. ચાલો, પદયાત્રા તો આપણી પૂરી થઈ ગઈ છે. જમી કરીને બધા નવરા થયા, સંગીત ખુરશી રમી, ફોટા પાડ્યા, બહુ બધું કર્યું. એટલી મજા આવી ને, ખરેખર બહુ જ મજા આવી. હાલ જે મંદિરની સામે જ મોટું જંગલ છે, તો અમે લોકો ત્યાં ફરવા આવ્યા છીએ. જંગલમાં જો આ પોર્ટુગીઝમાં લખેલું છે, બરાબર. તો બધા અત્યારે એક જ ટ્યુનના કપડાં પહેરી અને ફરવા નીકળ્યા છે, કારણ કે બિરયાની હતી એટલે બધાને અત્યારે ઊંઘ આવે. પણ બહુ સરસ છે આગળ. ચાલો તો જોડાઈ આપણે આગળ આગળ. દેખાય ગાર્ડન જેવું.
કેટલા વાગે, કયા ટાઈમે?
અમે કહ્યું કે
કેટલા વાગે, કેટલી કલાક?
નાના છોકરાને રમવા માટે મસ્ત છે.
અજયભાઈ.
હું ભૂલી ગઈ.
હાથી ગાડી પર ચડ, પેલા ઘોડા ગાડી પર ચડ.
હવે આગળ થોડાક જઈએ છીએ. વોકિંગ જો બહુ જોરદાર તો કરી નાખ્યું અને હવે ગેમ માટે મસ્ત પ્લેસ ગોતીએ છીએ, કેમ કે અહીંયા બધા ફેમિલીઓ બધા આવી રીતે પાર્કમાં આવી પોતાના પોતાના પ્રાર્થના આપણે જેમ કેવી રીતે કરીએ એવી રીતે પ્રાર્થના લઈ લઈ લંચ પાર્ટી જેવું કરવા આવ્યા છે, બપોરનું જમણવાર લઈ. અને અમે મસ્ત થોડુંક વધારે પ્લેસ મળે, કંઈક રમી શકીએ એના માટે જગ્યા ગોતીએ છીએ અને ચાલીએ છીએ. બહુ મોટું જંગલ છે સિટીની વચ્ચોવચ્ચ. આજે લાગીએ ખરેખર બધા મસ્ત, હે મજા આવી ગઈ એક કલરનું પહેરીને.
પાછા ગયા શું?
લાત ના માર લે અન્યા.
આરામથી, આરામથી, આરામ. ઓ my God. હાલ હવે અંદર આવી.
Danger, danger,
દેખાય છે?
અલ્યા જાની આજુબાજુ, જાની આ બાજુ. Danger, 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 danger.
બહાર નહીં જવાય. જિગ્નેશભાઈ, એક મિનિટ ઉભા રહો. આ બાજુ આવી જાઓ અંદર. હા, બસ બસ, અહીંયા એક જ. તમારે નજીક આવી જાઓ. આ લોકો વિડીયો જોતા હશે તમારો.
એકાદનું મચકોઈ જશે તો બધી મજા નીકળી જશે.
એ આમ જો ઓય.
ઓય, પડવાનું તો હોય આમાં.
અરે એવું નહીં, પડવાનું પણ
નો નો વાગે કામ.
બધા ના કે છે.
ઓલો ઓલો બાકી છે ને, આવી ગયો.
આ કવર થઈ ગયા, આ કવર.
આને લઈ, આને લઈ. એ ઓલી આવું થયું બારે ગઈ.
બીજી વાર ગયા. ઉભા રહો, ઉભા રહો.
હાલો, હવે નહીં હો.
આ તો ચાલે.
પછી તો અમે હાકળ મોટી કરી ને તમે કરો. અરે પતિ દેવ આવી જાઓ. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમાં હું કરું ખબર? બધા ભેગા પકડો, એક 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 નહીં. બધાને ભેગા હો, ઉભા રહ્યો. હું કરું બસ મમ્મી.
પેલા આ બે ને જા.
ના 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 ના, હું હાથ તો પકડો. લે.
એકલી રખડે એટલે જલ્દી.
ઓય, આ બાજુ કવર કરો, આમ જાઓ.
ના ના, એ બધા હમણાં એ આવી જાય બધા ભેગા.
અરે આ જો પાછળ ટેકનિક થી ચાલે.
આ ઓલી તમને ભેગી આમ જો.
ઓકે.
આ હું વિડિયો ઉતારું, ઉભા રહ્યો. આ હું વિડિયો ઉતારતી હતી તમારો.
આ હારો વિનર થયો.
હા લડ્ડુ, તમે ત્યાં બેસી જાઓ ત્યાં.
પણ એમ નહીં હું
ઉપર ઉપર પહેલેથી બહાર નીકળ, કોઈ નડ નહીં.
જો પેલે એને ઓલાને
એટલે હું આવી જઈ.
આવી જાય તું, અહીં આવી જા.
બોર્ડર પાર ક્રોસ કર લો પાછળ.
કે હાથી છે, એને લઈ લેવાનું. હાથી લઈ લેવાનું એને.
છેલ્લે
તુમા બૈરાન હાથ ના મત કોઈ નાખ.
ના ના, તાર બૈરાને કઈ નહીં થાય, ઉપાડી જાય.
ભાઈ, તું એને પેલા પકડી લે ને ચિંતા છે.
હા, એ હાલ. તું એને પહેલા પકડી લે. હાલ તો ખરી.
પેલા બોલ ઓય.
હવે આ બધે લે, આ શું હાલે?
અત્યારે પબ્લિક વધી ગયા અને હવે અમે લોકો ઘરે જવાની તૈયારી કરી દીધી. હમણાં મ્યુઝિક મ્યુઝિક ને બધું ચાલુ થાય.
ના ના, કઈ નહીં.